સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો બ્યાસીના પોષ સુધી પૂનમને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી વરતાલ મધ્યે શ્રી લક્ષ્મીનારાયણના દરબારમાં લીમડાના વૃક્ષ હેઠે પાટ ઉપર ગાદી તકિયા નંખાવીને વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને કંઠને વિશે શ્વેત પુષ્પના હાર પહેર્યા હતા અને કર્ણની ઉપર પુષ્પના ગુચ્છ ખોસ્યા હતા ને પાઘને વિશે પુષ્પના તોરા લટકતા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ મંડળ સમસ્ત તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે
આ લીમડો મને છે દરવાજા પાસે હતો એમ. અત્યારે જે મેઇન દરવાજો છે ત્યાં નહીં, પેલા દરવાજો હનુમાનજી ગણપતિ પાસે, હનુમાનજી ગણપતિની વચ્ચે હતો એ દરવાજો. વરતાલ તો ગયા છો એટલે ત્યાં મહારાજ બેઠા છે. ત્યાં હનુમાનજી ગણ હનુમાનજી પાસે એમ કે આ દરવાજા સાઈડમાં લીમડો હતો એમ કે છે, ત્યાં મહારાજ બેઠા લક્ષ્મીનારાયણના દરબારમાં. એટલે એનો અર્થ લીમડાના વૃક્ષની.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, અમારો તો એવો સ્વભાવ છે જે એક તો ભગવાન ને બીજા ભગવાનના ભક્ત ને ત્રીજા બ્રાહ્મણ ને ચોથો કોઈ ગરીબ મનુષ્ય, એ ચારથી તો અમે અતિશય બીએ છીએ, જે રખે એમનો દ્રોહ થઈ જાય નહીં, અને એવા તો બીજા કોઈથી અમે બીતા નથી. કેમ જે એ ચાર વિના બીજાનો કોઈક દ્રોહ કરે તો દેહનો નાશ થાય, પણ જીવ નાશ પામે નહીં. અને એ ચારમાંથી એકેનો જો દ્રોહ કરે તો તેનો જીવ પણ નાશ પામી જાય છે. એ વાતને સાંભળીને મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, જીવ તો અવિનાશી કયો છે, તેનો નાશ તે કેમ જાણવો? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે,
ભગવાન ને ભગવાનના ભક્ત અને
ગરીબ.
બ્રાહ્મણ અને ગરીબ. ગરીબ નો અર્થ થાય બદલો લેવાનો છે. મહારાજામાં કીધું કે આ ચાર નો દ્રોહ કરે તો એના જીવનો નાશ થાય. જીવનો નાશ તો થતો નથી, પણ મહારાજ આમ કે છે કે એવું તામસી દેહ આવે કે એમાં પોતાના કલ્યાણનું કામ કોઈ દી કરી ન હોય. મહારાજ કે પહાડનું દેહ આવે તો એ પોતાના કલ્યાણનું કામ કોઈ દી ન કરે, અથવા તો યુગોના યુગો વયા જાય તો એ ન કરી, એટલે એનો જીવનો નાશ થઈ ગયો.
ગરીબનો અર્થ થાય હામો બદલો લેવાનો છે. જેની પાસે કઈ નથી એ ગરીબની વાત નથી, એને શાસ્ત્રની ભાષામાં કંગાલ કીધા છે. જેની પાસે કઈ નથી, ખાવા પીવા નથી. પણ ગરીબ તો યુધિષ્ઠિર મહારાજા ગરીબ હતા, એ ચક્રવર્તી સમ્રાટ હતા, તો એને એવું નતું થતું કે દુર્યોધન નો હું બદલો વાળો, દુર્યોધન મને આમ કર્યું તો એને બદલો, એવું નતું. એટલે ગરીબ તો એને કહેવાય, અને એનો કોઈ દ્રોહ કરે તો એના જીવનો નાશ થઈ જાય. મહારાજ કે ગરીબને પીડતો હોય તો અમને ક્રોધ આવે છે, એવું એક ઠેકાણ કીધું. ગરીબને મહારાજ કે મુક્તાનંદ સ્વામી કે તમને કેમ ક્રોધ આવે? અમને તો એટલા વાના હોય તો ક્રોધ આવે. કોઈ અન્યાય નો પક્ષ લે, ગરીબને પીડતો હોય, અને ત્રીજું કંઈક ત્રણ વાના કીધા મારે, તો ત્યારે અમને ક્રોધ ચડી આવે છે, લગાડે કરે છે. બ્રાહ્મણ નો મતલબ હું? મારે કે એમાં બ્રાહ્મણ નો દ્રોહ કરે તો પણ એના જીવનો નાશ થઈ જાય, દિલ ના દરિદ્રે. બ્રાહ્મણ નો મતલબ એ છે કે શાસ્ત્રની રક્ષા કરનારા. વિપ્રધેનુ સુર સંત હિત, ભગવાન અવતાર લે છે, પૃથ્વી ઉપર અવતાર લે છે, તો રામાયણમાં એવું કીધું કે વિપ્રધેનુ સુર સંત હિત, એટલા માટે ધર્મની રક્ષા કરવા માટે, બ્રાહ્મણની રક્ષા કરવા માટે, ગાયની રક્ષા કરવા માટે અને સંતની રક્ષા કરવા માટે, એટલા માટે ભગવાન પૃથ્વી ઉપર અવતાર લે છે. બ્રાહ્મણનો અર્થ છે, બ્રાહ્મણો છે એ કાંઈ પણ આશા રાખ્યા વિના શાસ્ત્રની રક્ષા, વેદોની એને રક્ષા કરે. એટલે શાસ્ત્રની રક્ષા કરનારા હોય અને એનો કોક દ્રોહ કરે તો એના જીવનો નાશ થઈ જાય. ખાલી બ્રાહ્મણ હોય, જનોય ચડાવી હોય કે ન ચડાવી હોય અને એનો કોઈ દ્રોહ કરે, ક્યારેક બીજાને હોતે બટલાવે એવા હોય અને મહારાજ એને માટે કઈ કુરાજી થઈ જાય, કુરાજી થાય, કોઈ પણ જીવ પ્રાણી માત્રનો દ્રોહ ન કરવો એવું કીધું. કઈ એને એટલે એનો અર્થ એવો કે એ એના ધર્મ નથી પાળતો એટલે એનો દ્રોહ કરવો એવો નહીં.
પણ આ શાસ્ત્રમાં એટલા માટે એને કીધું છે કે બ્રાહ્મણોએ વેદોની રક્ષા કરી અને બ્રાહ્મણોનો ધર્મ પણ ઈ બ્રહ્મચારી બ્રાહ્મણોનો ધર્મ હું
ગુરુની સેવા અને શાસ્ત્ર અધ્યયન.
હે શાસ્ત્રનું અધ્યયન કરવું અને ગુરુની સેવા. એટલે શાસ્ત્રનું અધ્યયન કરવું, શાસ્ત્રને જેના એવા ને એવા રૂપમાં ટકાડી રાખવા અને એની પ્રવૃત્તિ કરાવવી. એટલે મહારાજ કે એનો કોક દ્રોહ કરે એવો બ્રાહ્મણ હોય અને એનો દ્રોહ કરે એ ભગવાનનો દ્રોહ કર્યો. એટલે મહારાજ કે એના જીવનો નાશ થઈ જાય. મહારાજ બ્રાહ્મણનો રક્ષા કરે. બ્રાહ્મણની રક્ષા કરવી એટલે શાસ્ત્રોની રક્ષા કરવી, ધર્મની રક્ષા કરવી. બ્રાહ્મણોએ, સાધુ બ્રાહ્મણોએ પોતાનું જીવન છે એને હાવ ભગવાનને ભરોસે મૂકી અને શાસ્ત્રની અને ધર્મની રક્ષા કરી. પછી એનો કોઈક જો દ્રોહ કરે તો એના જીવનો નાશ થઈ જાય. આ ઓલાથી વટે એવા હોય તો એનો દ્રોહ શું થાય? બીજા કરતા વટે એવા હોય તો એનો દ્રોહ થાય, પાપ ન થાય. પાપ તો જે બધા સામાન્ય લાગતું હોય લાગે. મહારાજે એવું કીધું નહીં. મહારાજ કે અમે હોતે એનાથી ડરીએ છીએ. શાસ્ત્રની રક્ષા કરનારા હોય, ધર્મની રક્ષા કરનારા હોય, એટલે શાસ્ત્રને માટે જીવનારા હોય અને ધર્મને માટે, ધર્મની રક્ષા કરવા માટે જીવનારા હોય તો મહારાજ કે એનો દ્રોહ કરતા અમે હોતે ડરીએ છીએ. મનમાં બીક લાગે છે, અમને હોતે બીક લાગે છે. મહારાજ આપણને બતાવ્યું કે આવી પ્રવૃત્તિ જ્યાં થતી હોય એ પ્રવૃત્તિનો દ્રોહ ન કરો. શાસ્ત્ર રક્ષાની પ્રવૃત્તિ થતી હોય તો એનો દ્રોહ ન કરો. એની સેવા કરે તો ભગવાન રાજી થાય, એનો દ્રોહ કરે તો ભગવાન કુરાજી થાય. મહારાજે તેમ કીધું કે એના જીવનો નાશ થઈ જાય.
એ વાતને સાંભળીને મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, જીવ તો અવિનાશી કયો છે, તેનો નાશ તે કેમ જાણવો? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, પર્વતનું કે બીજું એવું જ કોઈક એવું જ જે કોઈક જડ દેહ આવે તેમાં કોઈ કાળે જીવનું કલ્યાણ થાય નહીં, એટલે એના જીવનો નાશ થઈ ગયો એમ જાણવો.
નકર અત્યારના જમાનામાં આ બ્રાહ્મણનું એવું કોણ કહે?
બ્રાહ્મણ ને શું કઈ મિનિંગલેસ થઈ જાય કે મહારાજ કે ભગવાન ને ભગવાનના ભક્ત એ તો બરાબર છે, આ તો કલ્યાણનો માર્ગ છે. અને બ્રાહ્મણ અને ગરીબ, ગરીબ
ગરીબ માટે જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું તેને એ ચારમાંથી કોઈનો દ્રોહ ન કરવો. અને વળી ભગવાન કે ભગવાનના ભક્ત તે આગળ કોઈ પ્રકારે માન રાખવું નહીં. કેમ જે માન છે તે તો ક્રોધ, મત્સર, ઈર્ષા અને દ્રોહ એનો આધાર છે. અને માની હોય તેની ભક્તિ પણ આસુરી કહેવાય. અને ભગવાનના ભક્તને જો બીવરાવતો હોય ને તે પ્રભુનો ભક્ત હોય તો પણ તેને અસુર જાણવો.
હામાં ભગત હોય તોય પોતે ભગત છે અને બીજા કોઈ ભગવાનના સાચા ભગતને ડરાવે છે તો ઓલો ખોટો, ડરાવે ખોટો, ઓલો સાચો,
ડરાવે એટલે એમ કે
વગર કારણ.
વગર કારણ. અને
ડરાવવાનો અર્થ જ છે વગર કારણ. સાચો હોય તો સાચી વાત એને કહે તો તો ડરાવ્યો ન કહેવાય એને કે ભાઈ આમ ન કરાય કે આમ કરાય, અથવા તો એને હારે માર્ગે લઈ જતો હોય તો તો એ ડરાવ્યો ન કહેવાય.
કેમ જે માન છે તે તો ક્રોધ, મત્સર, ઈર્ષા અને દ્રોહ એનો આધાર છે. અને માની હોય તેની ભક્તિ પણ આસુરી કહેવાય. અને ભગવાનના ભક્તને જો બીવરાવતો હોય ને તે પ્રભુનો ભક્ત હોય તો પણ તેને અસુર જાણવો. અને અમારો તો એ સ્વભાવ છે જે બ્રાહ્મણનો
અને માઇક્રો મેનેજમેન્ટ, મેનેજમેન્ટ હોય મેક્રો અને માઇક્રો એમ, એટલે આ માઇક્રો મેનેજમેન્ટ છે. એટલે માઇક્રો આને મેનેજમેન્ટ તો ન કહેવાય, પણ એમ કે માઇક્રો ગાઈડન્સ, આવું હોય ત્યારે આમ કરવાનું, આવું હોય ત્યારે.
અને અમારો તો એ સ્વભાવ છે જે
સામાન્ય રીત તો એવી એમ કે ભગવાનને રસ્તે હાલવું, ભગવાનનું ભજન કરવું. હવે ભગવાનને રસ્તે હાલનારા બહુ ઝાઝા હોય તો આ બધા ભેળા હોય, કોક ભગવાનનો ભગત ગરીબ હોય, સ્વભાવનો ગરીબ હોય, અને કોક ભગવાનનો ભગત પાછો ઓલો હોય, તો એને ત્યારે શું ધ્યાન રાખવું? તો એને માઇક્રો ગાઈડન્સ.
અને અમારો તો એ સ્વભાવ છે જે બ્રાહ્મણનો ને ગરીબનો ને ભગવાનના ભક્તનો કોઈક દ્રોહ કરે તે તો અમને દીઠો જ ગમે નહીં, અને આ લોકમાં અને પરલોકમાં તેને ને અમારે સોબત રહેવાની નથી.